એ ઘટે તો જિંદગી ઘટે વાલા, બાકી કિસ્મતના ગોલામાં કાંઈ ન ઘટે હો.
સુરત, અમદાવાદના માણસો આવે એટલે પહેલાં એ કિસ્મતમાં ગોલા ખાવા આવે છે, પછી ઘેરે જાય છે. એમ કે પહેલાં ગોલા ખાવા છે, પછી ઘેરે જવું છે.
We came to Kismat Gola at Kumbhaji Devdi. We are trying now. This recipe is something like homemade recipe. Nobody can able to copy.
ગોલા હોય તો કિસ્મતના જ.
તો જય શ્રી કૃષ્ણ. આજે આપણે પહોંચી ગયા છે કિસ્મત ગોલા. કિસ્મત ગોલાનો ટેસ્ટ એવો છે કે હરેકની જીભને ગમે. કિસ્મત ગોલાની પોતાની રેસીપી ખુદની પોતાની છે, જેવી રીતે કે એનો માવા મલાઈ અને ક્રીમ અને અંદરનું જે ઇન્ટેરિયલ મટીરિયલ છે એ પણ એટલું સ્વાદિષ્ટ અને ટેસ્ટી છે એની કોઈ વાત નથી. ઉનાળામાં તો હરેક લોકોને એમ થાય કે અમે કંઈક ઠંડુ ખાઈએ, તો બધા ઠંડુ ખાતા હોય છે. પણ આજ તમે જો, આ ભરપૂર શિયાળો છે છતાં એટલા બધા લોકો અહીં ગોલો ખાવા માટે આવ્યા છે અને ખુદ પોતાની મજા માણે છે. કેમ કે શિયાળામાં ગોલો ખાવો એ કંઈક ધ્રુજારી પણ આપતી હોય, પણ એનો ટેસ્ટ લેવાની અને ખાવાની મજા છે. અહીંયા આજુબાજુ ઘણા બધા ગામડાના લોકો ગોલા ખાવા આવે છે અને ગોલા ખાય અને પાછા એવું નથી કે પોતે ગોલો ખાય છે અને મજા માણે છે એવું નહીં, પોતાની ઘરે મહેમાન આવ્યા હોય એને પણ કહે છે, ચાલો અમારા ગોલા ખાવા, અમારા ગોલા. એટલે અમારું ક્યારે થાય કે જ્યારે પોતાનો ખુદનો ટેસ્ટ હોય ત્યારે. તો આપણે અહીંયા અંદર રેસીપી માટે કે એ લોકો કેવી રીતે એની પોતાનું મેન્યુફેક્ચરમાં કેવી રીતે બનાવે છે ગોલા, તો એની પણ એક આપણે ઝલક જોઈએ. ચાલો.
હાલો વિપુલભાઈ, તમારા આ ગોલા છે એ એકદમ સ્વાદિષ્ટ અને પ્રખ્યાત છે, તો એના પાછળનું કારણ શું એ જરા તમે બતાવો.
એનું કારણ છે બેન કે આપણે ત્યાં ગોલા એવું વસ્તુ છે કે માણસો ગોલા ખાલી ઉનાળામાં જ ખાતા હોય, પણ આપણે ત્યાં એવું છે કે આપણે ત્યાં બારે મહિના ખાઈએ. તમે બહાર જોઈ શકો છો કે ઉનાળા માણસો ઉનાળો હોય, ચોમાસું હોય કે શિયાળો હોય, ત્રણેય ઋતુમાં ગોલા ખાય છે. એનું કારણ છે કે આપણે ક્વોલિટીમાં કોઈ કોમ્પ્રોમાઇઝ કરતા નથી. ક્વોલિટી એકદમ સારી આપીએ છીએ, નેચરલ આપીએ છીએ અને સારી આપીએ છીએ. એના માટે માણસો દર બારે બાર મહિના આપણે અહીંયા આવે છે. એટલે તમે જોઈ શકો છો બહાર કે બહારનું વાતાવરણ કેવું છે. નાના છોકરા છે, મોટા વડીલ છે, બધા ખાઈ શકે છે.
હાલો, આટલું બધું શિયાળામાં પણ ક્રાઉડ છે લોકોનું, તો એવું તે શું છે વિપુલભાઈ તમારી સિક્રેટ? જે પૂછાય નહીં પણ આજે પૂછવું પડે છે કે એવું સિક્રેટ શું છે કે એનાથી લોકો વધુ ને વધુ શિયાળામાં પણ ગોલા ખાવા આવે, ચોમાસામાં પણ ખાવા આવે છે, તો એ જરા બતાવો.
એમાં એવું છે બેન કે આ વસ્તુ અમારી સિક્રેટ વસ્તુ એવી છે કે આ અમારી બધી વસ્તુ હોમમેડ છે. તો ચાલો તમને હું બતાવું મારી વસ્તુ હોમમેડ. આ અમારી સ્પેશિયલ મલાઈ છે. તમે આની થિકનેસ જુઓ, રોજે રોજની ફ્રેશ અને તાજી હોય છે. અમારી પ્યોર દૂધની અને તાજી હોય છે. બસ પછી આ અમારી ફ્રેશ ક્રીમ છે. આ ક્રીમ તમે જુઓ, એ ગ્રેડ વસ્તુ, એ ગ્રેડ વસ્તુ વાપરેલી, બધી સારી ક્વોલિટીની વસ્તુ વાપરેલી છે. આપણી પાસે જે માવો છે ને, એટલે સારી ક્વોલિટીનો માવો છે. આપણે સારો એટલે ઘણા વર્ષો એકને એક માવો રાખી, અંદાજે 24 વર્ષ થયા, પણ એકને ક્વોલિટીનો, પ્રીમિયમ ક્વોલિટીનો સારો માવો વાપરે છે. એટલે ગ્રાહકને વધારે માવા પ્રત્યે વધારે પ્રેમ હોય છે આપણા ગોલા માટે.
વિપુલભાઈ, હવે આપણે માવાનું, મલાઈનું એ તો જોયું, પણ આ સિરમ છે એનું તો જરા કયો દર્શકોને કે નાના બાળકોને કે વડીલોને કોઈ નુકસાની તો થતી નથી ને, એ માટે પણ થોડુંક તમે અમને આ સિરમ વિશે કહો.
એમાં એવું છે બેન, ચાલો તમને મારા સિરમ વિશે વાત કરું. મારું સિરમ 100% નેચરલ છે, સુગર, પ્યોર સુગરમાં જ બનાવેલું છે. કોઈ શેકરી નહીં, કોઈ હાઇજેનિક વસ્તુ કે એમાં નથી કે નાના છોકરા હોય કે મોટા વડીલ હોય તેને કોઈ નુકસાન થાય એવી વસ્તુ એ કોઈ વસ્તુ નથી મારા સિરમમાં. ચાલો મારા સિરમ વિશે તમે થોડું બતાવો. આ મારો સ્પેશિયલ કેડબરી છે, આ માવો મલાઈ, આ કેસર, આ રજવાડી, આ ઓરેન્જ, આ કાલાકટા. પછી તમે જો છો સિરમમાં મેંગો, બટરસ્કોચ, ઓરેન્જ, કાચી કેરી, સ્ટ્રોબેરી, આ બધા અમારો હોમમેડ વસ્તુ છે. આમાં તમે નાના બાળકોથી કે મોટા વડીલ સુધી ખાય. તમે બહાર જોઈ શકો છો કે અત્યારે નાના બાળકો પણ ગોલા ખાય છે. બહાર તમે જુઓ, આમ જુઓ તો વડીલ છે, મોટા અંદર ખાઈ શકે છે.
તમે જોયું, આપણે વિપુલભાઈ આપણને જણાવ્યું કે સતત ત્રણ મશીન શરૂ છે અને ફૂલ સ્ટાફ અને સર્વિસ પણ તમે જુઓ કેટલી સરસ રીતે સર્વિસ આપે છે. શિયાળો હોવા છતાં પણ આટલી ટ્રાફિક, આ બધાનું કારણ એની એક તો ક્વોલિટી સારી, સર્વિસ સારી. જો વસ્તુ સારી હોય પણ સર્વિસ સારી ન હોય તો પણ ત્યાં કોઈ ફાયદો નથી હોતો. પણ વિપુલભાઈના એક સાથે ત્રણ કામ થાય છે. એક તો ક્વોલિટી સારી, સર્વિસ સારી અને પ્રોડક્ટ છે એ એકદમ સારી. એને લીધે કિસ્મતવાળાની કિસ્મત છે ભાઈ. જુઓ તમે ગોલા બધા કેવી રીતે ખાઈ રહ્યા છે. પણ અહીંયા એની એક એ ખાસિયત છે, 50 રૂપિયાથી લઈને 350 સુધીનો ગોલો મળે છે, પણ એમાં ક્યાંય બાંધછોડ કરવામાં નથી આવતી. એકદમ નંબર 1 ક્વોલિટી હોય છે ગોલાના.
20એક વર્ષથી ગોલા અમે ખાઈએ છીએ અને 50, ઓલા 20 રૂપિયામાં જેથી ગોલો બનતો તેથી જે ટેસ્ટ હતો એ હજી અત્યારે 50માં એનો ટેસ્ટ આવે છે. અને સુરત, અમદાવાદના માણસો આવે એટલે પહેલાં એ કિસ્મતમાં ગોલા ખાવા આવે છે, પછી ઘેરે જાય છે. એમ કે પહેલાં ગોલા ખાવા છે, પછી ઘેરે જવું છે.
I came from Africa. My village is nearby. We came to Kismat Gola at Kumbhaji Devdi. We are trying now. This recipe is something like homemade recipe. Nobody can able to copy. I came with my family. We are enjoying now Gola. Come one time here and try it. It's very nice, delicious. Thank you.
હું અત્યારે દેરડી કુંભાજી શ્રી કિસ્મત ગોલામાં છું. આ કિસ્મત ગોલાની અંદર હું બારે માસ, મતલબ કોઈ પણ મહિનામાં, લગભગ એક મહિનો એવો ખાલી નહીં હોય કે જે મહિનામાં ગોલો ખાવાનો હોય. ક્યારેક ક્યારેક તો હણંગ અઠવાડિયું હોત થઈ જાય. બીજું કે આની અંદર જે ભાવેશભાઈ અને વિપુલભાઈ બે ભાઈ ગોલા બનાવે છે, બેયની ફ્લેવરમાં ક્યારે કોઈ દિવસ ચેન્જ નથી આવ્યો કે ભાઈ એવું નહીં કે આ ભાઈ હોય તો જ ગોલામાં મજા આવે, એવું નહીં. બેયના મને સેમ ટુ સેમ ટેસ્ટ લાગે. બીજું કે જે ગોલાના શોખીન હોય એને ખબર પડે. ધારો કે મારે ગોલો ખાવા જોઈએ એટલે જોઈએ જ, ગોલો ખાધા વગર અઠવાડિયું ન હાલે મારે. બીજું, મારા જે કંઈ પણ દોસ્તારો બધા આવતા હોય ને, લગભગ બધા આવીને એમ કે સાહેબ, આપણે પહેલાં ગોલો ખાવા જવું છે. મારા ઓલમોસ્ટ લગભગ બધા મહેમાન ગોલો ખાઈ ગયા છે. પ્લસ મારા જે કંઈ ડૉક્ટર ગ્રુપનું સર્કલ રહ્યું, આજુબાજુના તમામ ડૉક્ટરો લગભગ મારી સાથે અહીંયા ગોલો ખાઈ ગયા.
અહીંયા અમે આજે ગોલા ખાવા આવ્યા છીએ અને આજે અમે 20 વર્ષથી આ ગોલા ખાઈએ છીએ. અને અમારા મહેમાનોની પહેલી ફરમાઈશ હોય કે જમવાનું ન બનાવો તો કાંઈ નહીં, પણ ગોલા તો અચૂક ખવડાવો તમે. કેમ કે તમારે ત્યાં જાઓ, દેરડી જાઓ, ગોલા મળતા જ નથી કિસ્મત જેવા ખાસ તો. અને એનો ટેસ્ટ ભરપૂર એવો એવો જ હોય, નેચરલ, એમાં કોઈ દિવસ ફરક નથી પડતો એમ.
સૌપ્રથમ વાત કરીએ તો શ્રી કિસ્મત આઈસ ડીશ, જે દેરડી કુંભાજી આવેલ છે, જ્યાં ભાવેશભાઈ છે, વિપુલભાઈ છે, ખૂબ જ સારી મહેનતથી ને સ્ટ્રગલથી કોઈ પણ પ્રકારની ભેળસેળ વગરનો ગોલો બનાવે છે અને ખૂબ જ સ્વાદિષ્ટ ગોલો બનાવે છે. અત્યારે અમે બહારગામથી આવેલ છે અને અત્યારે આ શિયાળાની ઠંડીમાં પણ આ ગોલો ખાવાનો ખૂબ અનેરો આનંદ આવે છે અને બહુ ખૂબ જ સારો ગોલો બનાવે છે. દેરડી કુંભાજી, તમે પણ મુલાકાત લ્યો અહીંયા.
હું અહીંયા લગભગ વર્ષોથી આવું છું. આ દુકાન લગભગ 24 વર્ષ થયા છે. પણ એનું કારણ એ છે કે આ એના કાજુ જુઓ તમે, મલાઈ જુઓ, આ એનો માવો, બધી ઓરિજિનલ વસ્તુ વાપરે છે. કોઈ જાતની નુકસાન ન કરે એ પ્રકારની બધી વસ્તુ વાપરે છે. અને આ બધા બાળકો પણ જુઓ, શિયાળામાં ગોલા ખાવા આવે છે. બે બાળકો છે.
એને પણ કોઈ જાતનું નુકસાન થતું નથી. અને ઉનાળામાં તો અહીંયા મેરો જ ભરાણો હોય, પબ્લિક ખામતી ન હોય, દૂર દૂરથી આવે છે બધાય, કે એની કોઈ સીમા નહીં, એટલું પબ્લિક હોય, ટ્રાફિક જ એટલો થાય છે. અહીં વારો ન આવે, 2-3 કલાકે આવે. 50થી માંડીને 350 રૂપિયા સુધીનો ગોલો બનાવે છે. પણ એક ગોલો તમે ખાઓ એટલે એમ થઈ જાય કે ગોલો ખાવો જ છે એમ, બીજી વાર તમારે આવવું જ પડે, એવો ગોલો બનાવે છે.
હું ખજૂરી પીપળિયા ગામેથી કિસ્મત ગોલામાં ગોલા ખાવા વર્ષોથી આવું છું અને અહીંયા છેલ્લા 15થી 20 વર્ષથી આ આવું છું અને બાર ગામથી પણ માણસો અહીંયા આવે છે ગોલા. આનો ટેસ્ટ, ક્વોલિટી અને સુપર હોય છે. એમાં કોઈ પણ જાતનો કોઈ ફેરફાર ના હોય. મારે આવવું હોય, મારા એના રિલેટિવ હોય, કોઈ બી ક્રમવાર ટોકન પ્રમાણે જ વારો લેવામાં આવે છે અને ઉનાળામાં તો બહુ જ ટ્રાફિક હોય છે.
કિસ્મતના ગોલા એકદમ મસ્ત છે અને અમે અહીંયા શિયાળાની સિઝનમાં પણ ગોલા ખાવા આવ્યા છીએ. બાળકોને બધાને ખૂબ જ અહીંના ગોલા બહુ જ ભાવે છે, એટલે અમે અહીંયા કિસ્મતના ગોલા ખાવા વિસાવદરથી અહીંયા આવ્યા છીએ અને બહુ જ સરસ ટેસ્ટ છે કિસ્મત ગોલાનો.
આ ગોલાનો જો તમારે એકવાર ટેસ્ટ લેવો હોય તો તમે કોઈ પણ જગ્યાએથી રહેતા હોય તો તમે આ ટેસ્ટ લઈ શકો છો. કેમ કે ટેસ્ટ લેવા માટે તમારે બધાને પધારવું પડશે દેરડી કુંભાજી. તો કિસ્મત ગોલાનું એડ્રેસ નોંધી લ્યો. આ બાજુ જાય છે કુકાવાવ રોડ અને આ બાજુ છે વડલા ચોક અને આ રહ્યું કિસ્મત ગોલા. તો તમે બધા સ્વાદ લેવા માટે અહીંયા પધારજો જરૂર ને જરૂર. એકવાર ટેસ્ટ માણો તો જિંદગીભર તમે નહીં ભૂલી શકો અને વારંવાર તમે ખાશો અને બીજાને ખાવાનું પણ કહેશો.